ઉત્તરાખંડમાં આજથી લાગુ થશે સમાન નાગરિક સંહિતા. મુખ્યમંત્રી ધામી લોન્ચ કરશે યુસીસી પોર્ટલ. આ સાથે જ ઉત્તરાખંડ બનશે યુસીસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ભાજપા, કોંગ્રેસ અને આપના દિગ્ગજો ગજવશે રેલીઓ. આમ આદમી પાર્ટી આજે જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વાર્ષિક એનસીસી કેડેટ્સ રેલીને કરશે સંબોધિત. નવી દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડ પર રેલીનું કરાયું આયોજન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રયાગરાજ મહાકુંભ મેળામાં લગાવશે આસ્થાની ડૂબકી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રહેશે હાજર. મહાકુંભનો આજે સફળ 25મો દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહાકુંભ માટે જીએસઆરટીસીની પ્રથમ બસને બતાવશે લીલી ઝંડી. વોલ્વો બસમાં મુસાફરી અને ડોર્મેટરીમાં રહેવાની સુવિધા. રૂપિયા 8,100માં 3 દિવસ અને 4 રાત્રિનો પ્રવાસ. મોરબીમાં સ્ટેટ મોનિટરિંગ સેલની વધુ એક સફળ રેડ. સનાળા રાજપર રોડ ઉપર આવેલા ગોડાઉનમાંથી 1000 પેટી દારૂનો જથ્થો કર્યો જપ્ત. આ પહેલા ટંકારા તાલુકામાંથી પણ ઝડપાયો હતો 180 પેટી દારૂનો જથ્થો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કોલંબિયા સામે 25% ટેરિફ, વિઝા પ્રતિબંધના કર્યા આદેશ. જવાબમાં કોલંબિયાએ લગાવ્યો 50% ટેક્સ. અને પહાડી વિસ્તારમાં બર્ફીલા પવનના પગલે ગુજરાતમાં ફરીથી ઠંડીનો ચમકારો. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો નોંધાયો ઘટાડો. 6 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર, તો ગાંધીનગરમાં 12.8, અમદાવાદમાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન.